સુવિધાના નવા સ્થળે આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુવિધા, જ્યાં તમને મળશે બ્રાન્ડેડ કંપનીના એસી, આરઓ, ઘરઘંટી, home theatre, microwave oven, washing machine, laptop, mobile જેવી અનેક ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ્સના બે હજાર પચીસના લેટેસ્ટ મોડલની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં મળશે.
અને એ પણ ફેસ્ટિવલ ડિસ્કાઉન્ટ તથા ફેસ્ટિવલ ગિફ્ટ સાથે. આ બધી જ પ્રોડક્ટ્સ તમે બજાજ ફાઇનાન્સમાં ઝીરો ટકા વ્યાજે, ઝીરો ડાઉન પેમેન્ટમાં, ફિક્સ ઈએમઆઈ જે નવસો નવ્વાણુંથી શરૂ થશે અને એક ફ્રી ઈએમઆઈ ઓફરમાં ખરીદી શકશો.
સુવિધા નવા સ્થળે વધુ સુવિધાઓ સાથે, તો આજે જ પધારો. અમારું નવું સરનામું છે સુવિધા, પ્રજાપતિ હોલની સામે, પોલીસ સ્ટેશનની બાજુમાં, નેશનલ હાઈવે નંબર અડતાલીસ, કિલ્લા પારડી. ફોન નંબર છે અમારો nine double two seven five seven three one nine two.